ચિપચા ચિપચા વિદ્યુત ચિપચા દેખબી બરો માર અરે માટા તોલો ના ઓટો પટાય છે માટા હે હે ક્યાં છોકતા ઉઠ તો મનશરા માટા ઉઠ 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 તો ગરમ શીકા કે તારું આગ દો સુતા દો એ સુતા દો ભાઈ ઓટલી દે સુતા દો સુતા દો સુતા દો દેખચી આડાડી કોડા આડાડી કોડા આડાડી કોડા આડાડી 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 એリカય ના કણ દાડી છે

তোমাদের বড়টা আমার ছোট